મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. દાડો જાય એમ મારી ચડતી ને આ વસ્તી વિચાર કરતી. દાડો જાય એમ ચડતી ને આ વસ્તી વિચાર કરતી. અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. કોઈ કિંમત નતું કરતું, આજ બનાયા તે હસ્તી. અમને પ્રગતિના પગથિયે રોમસાએ ચડાયા. પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. બોલો રામદેવ પીરની.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, તમે આ વિડીયોને એકવાર પૂરો જોજો, કારણ કે મિત્રો SB Hindustani ટીમને તમે જો ઓળખતા હોય ને તો 100% તમને ગેરંટી આપું છું કે આ વિડીયો જોયા પછી તમારી સમક્ષ જેટલું પણ SB હિન્દુસ્તાનીનું જેટલું ગૌરવ છે ત્યાંથી ચાર ગણું ગૌરવ વધી જવાનું છે. નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ અને the Gujju ન્યૂઝની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં ભાઈ, આપણી SB Hindustani team છે, જે આપણે લોક લાડીલા ફોમતા કાકા છે. ભાઈ, અત્યારે SB Hindustani team આખા ગુજરાતની અંદર એટલી ફેમસ થઈ ગઈ છે, એટલી ફેમસ થઈ ગઈ છે કે ગુજરાતનો હરેક ઘર, હરેક વ્યક્તિની અંદર અત્યારે SB હિન્દુસ્તાનીના વિડીયો જોરાતા હશે. અને ફોમતા કાકા, મહેન્દ્રસિંહ વામૈયા અને ભાઈ આપણા વાઘુભા કે જે આખી આખી SB Hindustani team છે, અમને હરેક ક્રિએટરને ઓળખતા હશે. કારણ કે મિત્રો, એમણે અત્યારે પોતાની હરેક ઘરની અંદર, હરેક ગામની અંદર, હરેક સમાજની અંદર પોતાનું આગવું સ્થાન ધરાવ્યું છે. હરેક લોકો એમના વિડીયો જોવે છે. શા માટે જોવે છે? સૌથી પહેલાં તો એમના વિડીયોની અંદર એક વિશેષતા રહેલી છે. એમના વિડીયોની અંદર એ વિશેષતા રહી છે કે આજ સુધી 7 વર્ષથી વિડીયો બનાવે છે, પરંતુ આટલા બધા ફેમસ હોવા છતાં પણ ક્યારે પણ ક્યારે કોઈ પણ સ્ત્રીને વિડીયોની અંદર લાવ્યા નથી. નંબર 2, એમના હરેક વિડીયો વિવેચન હોય છે. આખી આખી આપણે ટીમ આપણા ઘર સંબંધિત હોતા હોય ને તો બધા વચ્ચે આપણે જોઈ શકીએ છીએ. ઘણા એવા વિડીયો છે જે આપણા સમાજ, આપણી બેન દીકરી હોય કે આપણા ઘરની અંદર જોઈ શકતા નથી, પરંતુ એમના વિડીયો છે સાહેબ આખા ઘરની અંદર જોવાથી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. નંબર 3, ભાઈ એમના વિડીયોની અંદર ભરી ભરીને કોમેડી હોય છે, આપણે બધાને ખબર છે, પરંતુ તેની સાથે સાથે ભાઈ સમજવા જેવી ઘણી બધી બાબતો પણ જોવા મળતી હોય છે. જેવી રીતે કે હમણાં જ આવ્યું કે સોના ચાંદીના વધતા જતા ભાવ. હવે ભાઈ મારે ખાસ એ વાત કરવાની કે ભાઈ જિજ્ઞેશ કવિરાજ, જે આપણે ગુજરાતની અંદર એક મહાન વ્યક્તિ તરીકે ઓળખાય છે કે મહાન એક કવિરાજ તરીકે ઓળખાય છે, ભાઈ એમના લાખો હજારો ફેન હશે, પરંતુ ભાઈ એ ખુદ ફોમતા કાકાના ફેન છે અને સ્ટેજ ઉપર એમ કીધેલું સાહેબ કે ભાઈ હું જેનો ફેન છું, સ્ટેજ ઉપરથી ખોટું નહીં બોલો ભાઈ, ફોમતા કાકાનો હું પર્સનલી ફેન છું સાહેબ, લાવો એને મારી જોડે ભાઈ પર્સનલી એમનો ભાઈ. તો વિચારો કે ફોમતા કાકાનું અત્યારે કેવડું મોટું નામ હશે. અત્યારે ભાઈ આપણે SB Hindustani team છે, હરેક અત્યારે મોટા મોટા કલાકાર છે, જેવી રીતે કે જિજ્ઞેશ કવિરાજ, પછી નાનો એક આપણો જીગર ઠાકોર, પછી ભાઈ રાજન કાપરા, એવા મોટા મોટા કલાકારો ભાઈ આપણે SB Hindustani ટીમની મુલાકાત લઈ રહ્યા છે. અને ખાસ હમણાં જ એવી રીતે ઠાકોર ફેમિલીએ પણ આખી આખી ફેમિલીએ આપણા SB Hindustaniની મુલાકાત લીધી હતી. અનેક નાની નાની છોકરીઓના પણ પ્રેમ વરસાવી રહી છે કે મારે બંકાને મળવું છે, મળવું છે ને મળવું છે. અને ભાઈ SB Hindustani પણ મળે છે. ભાઈ એમનો પ્રેમ અને સપોર્ટ ખૂબ જ લોકો તરફથી મળી રહ્યા છે. અને ભાઈ જ્યારે ખાસ તો ખાસ એ જણાવવાનું કે ભાઈ આપણા હરીભાની ચા છે ત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. અને હરીભાની ચાથી જેટલા પણ લોકો ખરીદશે એનું જેટલું પણ પ્રોફિટ બને એનો ભાઈ આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. તો ભાઈ તમે વિચારો કે SB Hindustani કેવડું મોટું ગુજરાત માટે કામ કરે છે, કેવડું મોટું ગૌરવની વાત કરી છે. તો આપણા સર્વ માટે ગૌરવની વાત છે. અને તમે પણ SB Hindustaniના વીડિયો જોતા હોય, તમને પસંદ હોય તો ખાસ આ વિડીયોને એક લાઇક કરજો, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ અવશ્ય લખજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે આપણી ચેનલની અંદર બોલી શકું. કારણ કે મિત્રો તમે જેવી કોમેન્ટ કરશો એવી તમારું નામ અને ગામ મારી અંદર બતાવશે. એટલે તમારું નામ અને ગામ બોલાવવું હોય ચેનલની અંદર તો ખાસ લાઇક સબસ્ક્રાઈબ કરી કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો. બાકી SB Hindustani ટીમ વિશે તમારો જે પણ પ્રતિભાવ હોય એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું તમને આગળ વિડીયો બતાવું છું, એ વિડીયો એકવાર જોજો, તમને કેવો લાગ્યો વિડીયો અવશ્ય કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું, કારણ કે મિત્રો SB Hindustani કોઈ પણ અપડેટ હોય સુરેશ પ્રજાપતિ એટલે કે the Gujju ન્યૂઝની અંદર ભાઈ આખે આખી અપડેટ સૌથી પહેલાંમાં નાનામાં નાની કે મોટામાં મોટી અપડેટ હોય તો એ the Gujju ન્યૂઝની અંદર આવે છે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ઘણા બધા નવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર આવવાના છે, તો એ વિડીયો જોજો. આગળ જે વિડીયો બતાવું છું એ પણ વિડીયો જોજો. જે રાજન કાપરાએ ભાઈ આપણા મમતા કાકા માટે શું કીધું છે એ પણ વિડીયો જોજો. આપણે SB Hindustani ટીમ માટે મસ્ત મજાનું ગીત ગાવ્યું છે. તો ભાઈ આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય તમારો પ્રતિભાવ આપી અને જો આગળનો આ વિડીયો.
અને હમણાં મારા મૌલિકભાઈ એક નવું ગીત લખ્યું, રોમા ઘણું ટ્રેન્ડિંગમાં છે, એટલા માટે ખાસ એક લાઈન સંભળાવી. હો એનો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર, આ તો ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે.